દેવું મેરા મેરા ના ભારચાની મારી લાલા વધારની સધી જબરી મારી સદરુ મણ રંજાની મારા વીરા વશાની માતા જબરી છે, કોડું ઝાલ્યું છે મા પાહુ મિલતી ના.
ભાઈ ભાઈ.
કે હજુ તો મેદુનમાં આયા નથી ને લોકોએ મારી ચર્ચા ચાલુ કરી છે. માં ચર્ચાનો જવાબ મારી સધી સિકોતર આલવા જજે.
ભાઈ ભાઈ.
માં સોરું કસોરું થાય, માવતર કમાવતર થાય ના દેરા. માં મારું દરિયા જેવડું દિલ છે, મારી એક દાડો દરિયામાં વણ તાર્યું દેવું એમાં જ મન તારવા આવજે.
ભાઈ ભાઈ, વિશ્વા તારો.
1000 દુશ્મન ઉભા થયા છે મારી નાત વાળું, મારે કોઈનાથી લેણા નથી દેણા નથી. એ કટકો ખાઉં છું તોય મારા ઘરનો ખાઉં છું, મારી વાજે રે રે ચોવીજી માં આવજે આવજે મારી ઓધેડાની મારી નાભીની વાત હોભળજે.
ભાઈ ભાઈ.
માં વખો આયો દીરા, દુનિયા દુશ્મન થાય તો પહોંચી વળાય દેવું ભારજા, ઘર ફૂટે ઘર જાય, ઘરનો વેરી થાય, તંદાળ ઠપકો કુન દેવરાય દાળા જેમ જાય.
ભાઈ ભાઈ.